આ હા હા, મૈકાના જમ્બો પુડલા, જલેબી, દહીં, ટમેટાની ફેવરિટ ચટણી, ખીચડી પંચરત્ન, મોજ આવી જાય મોજ, કાંઈ ન ઘટે, બધું અનલિમિટેડ.
હવે આ 2 ફૂટનો પુડલો છે, પણ આમાં 2 જણા હું આમાં 4 જણા ખાઈ લઈએ એવો છે.
ચાર જણા ખાઈ
હા, 4 જણા ટેસ્ટથી ખાય.
વજન કેવડો ગઈ છે?
આનો વજન તો 2-3 કિલો જેવો હશે વજન આનો. હા, જેમ્બો છે, જેમ્બો.
જમ્બો જો. હા,
મારું નામ હરિભાઈ.
કેવા PUDLA ભાવે?
હા, PUDLA એટલે બહુ સરસ.
ગઈઢું માણસ ખાઈ શકે ને?
હા, ગઈઢા માણસ ખાયા ગયા અને સ્વાદિષ્ટ અને બેસ્ટ.
મોજ આવી ગઈ.
મોજ આવી ગઈ. દહીં છે, ચટણી છે, ખીચડી છે, લીલી ચટણી છે, જલેબી છે, ડુંગળી છે, સલાડ છે.
શું ઘટે કા?
હવે આમાં કાંઈ ઘટે નહીં.
ઘટે તો જિંદગી ઘટે.
બસ ઘટે એ જિંદગી ઘટે છે.
પલટાવાની જ ખૂબી છે અમારી 2 બાય 2નો.
હવે ભાવેશભાઈ, પહેલા તો એ જણાવો, મહિકાના પ્રખ્યાતની સ્ટોરી હું, આ કેટલા વર્ષથી PUDLA ફેમસ છે?
આ PUDLA ફેમસ છે 30-35 વર્ષથી. અમારે કુંભારના બાપા હે હતા, એ PUDLA બનાવતા, એને બધાને શીખવાડેલું છે, સમજ્યા?
બરાબર હા હા, બધાયને.
હા, અને હું 15-17 વર્ષથી આ બનાવું છું, આ ફંક્શન કરું છું, નાના મોટા બધા ફંક્શન કરું.
બરાબર. નાના મોટા પ્રસંગ. હવે પ્રસંગમાં શું શું આપતા હો જમવામાં?
જમવામાં પુડલાની મેનુ છે, PUDLA આવશે, ટમેટાની ચટણી આવશે, પંચરત્ન વઘારેલી ખીચડી આવશે, એક લીલી ચટણી આવશે, લાઈવ જલેબી આવશે, દહીં આવશે, છાશ આવશે, સલાડ આવશે ને લીલી ડુંગળી. આ ફૂલ આ બધી આઈટમ અનલિમિટેડ.
એટલી બધી આઈટમ અનલિમિટેડ. અને શું ભાવમાં આપો?
આ 70-80 માણા હોય ને એટલે 140 રૂપિયા, 100 માણા ઉપર હોય તો 130 રૂપિયા, 200 માણા ઉપર હોય તો 120 રૂપિયા.
શું વાત છે મિત્રો, આ તો ભાઈ મોજ આવી જાય એવું છે. નાનો મોટો પ્રસંગ હોય ને 200 માણસ હોય એટલે 120 રૂપિયામાં કરી દે. બાકી 70 માણસો હોય તો 140 રૂપિયા લે છે. અનલિમિટેડ આવી જશે ને બધું?
હા, અનલિમિટેડ, અનલિમિટેડ, જેટલું ખાવું એટલું.
એમાં જલેબી લાઈવ ને લાઈવ PUDLA,
બધું બધું લાઈવ live, PUDLA live આવશે, જલેબી લાઈવ આવશે, બધું અહીંયા જે ઘરે જઈને જ બનાવવાનું, પાર્ટીના સ્થળ ઉપર જઈને તાજે તાજું જ બનાવવાનું બધું.
તો મોજ આવી જાય. તાજે તાજું. વાહ,
પાર્ટીની નજર સામે જ બધું બનાવવાનું ને ક્વોલિટી ફર્સ્ટ નંબર જ વાપરવાની. એવું નહીં કે હાલો ઓલું હે તો આપણે ઓલું વાપરી, ઓલું ભાવ ગમે એટલો હોય, ગમે એ વસ્તુનો જે જેટલી પડતી હોય એટલી તો નાખવાની જ હોય, નાખવાની નાખવાની.
નાખવાની એટલે નાખવાની. મેં જોયું આ જમ્બો સાઈઝના મિત્રો PUDLA છે ને આમની ખાસ હાઈલાઇટ મને ગમી હોય ને તો ફ્રેશ તાજે તાજું તમારા ઘર આંગણે આવી અને તમારા પ્રસંગમાં સરસ મજાનો જમણવાર કરી જાય. અને ભાઈનો નંબર સ્ક્રીન ઉપર દેખાય છે. હવે હું તમને ટેસ્ટ કરીને બતાવીશ કેવું છે કામકાજ. મને તો અત્યારે મોઢામાં પાણી આવે ભાવેશભાઈ આ PUDLA જોઈને જ. આ ખાવા કરતાં જોવાની મજા એવી આવે. તો હવે ભાઈનો નંબર સ્ક્રીન ઉપર દેખાય છે, એડ્રેસ દેખાય છે. મહિકાના પ્રખ્યાત PUDLA એટલે બાલાજી PUDLA, ભાવેશભાઈ સંચાણી આપણી સાથે છે. તો આ વિડીયોને શેર કરી દો વધારે વધારે લોકોને અને PUDLA લવર્સ સુધી પહોંચાડી દો. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.
સીતારામ દાદા.
સીતારામ.
આ PUDLA કેવા લાગે?
પુડલાનો ટેસ્ટ સારો છે.
હા, નામ?
ચટણીનું કામ બહુ સારું છે.
હા, તમારો પરિચય આપી દો.
મારો પરિચય,
તમારું નામ જણાવી દો.
મારું નામ હરેશભાઈ નડિયાપરા.
હા હા અને ટેસ્ટ વાઇઝ કેવું કામકાજ?
ટેસ્ટ વાઇઝ બહુ સારું છે.
મજા આવે એવું છે ને?
સારું છે.
ચટણીનું તમે શું કહેતા હતા?
ચટણીનું કામ બહુ સારું છે.
એમ ને?
હા.
PUDLA હા, વસૂલ છે ને?
ખીચડી. બધું બધું સારું છે.
વાહ ભાઈ વાહ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પહેલા તો તમારો પરિચય આપી દો.
નિલેશ સંચાણીયા.
બરાબર છે. હવે આજે શું પ્રસંગ છે?
મારા સનનો જન્મદિવસ છે.
હા હા
એટલે મહિકાના દેવાંશ સંચાણીયા.
હા હા
એટલે મહિકાના પુડલાનો પ્રોગ્રામ કર્યો છે.
વાહ ભાઈ વાહ, કેવું રહી ગયું કામ?
બહુ મોજ આવી ગઈ.
રેગ્યુલર બોલાવતા લાગે.
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ને? ફર્સ્ટ ઓફ ઓલ તો તને હેપી બર્થડે.
Thank you.
કેટલા વર્ષ પૂરા કર્યા?
11.
વાહ ભાઈ વાહ. અને કયા સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરો?
5.
હા, કઈ સ્કૂલમાં?
Karnavati international school.
વાહ. બાપા સીતારામ.
બાપા.
બાપા.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
શું નામ છે?
મારું નામ તેજ સંજાનિયા. મારું નામ તીર્થ સંચાણિયા.
કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો?
હું સાતમામાં.
અને PUDLA ભાવે છે?
મને PUDLA બહુ ભાવે.
તને?
મને બહુ ભાવે.
શું વાત છે, અત્યારે છાશ દેવા ઊભા છો?
હા.
ભાઈ ભાઈ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
તમારી youtube ચેનલ છે?
હા.
કઈ ચેનલ છે?
લિટલ તેજ.
લિટલ તેજ.
હા.
શું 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 મૂકતો હોય એમાં?
હું કુકિંગ ના વિડીયોઝ મૂકું.
હા, કુકિંગ ના વિડીયો.
હા.
વાહ. મિત્રો,
કાઢો, દાંત કાઢો અમે.
કાઢે જ છે.
બહુ વાંધો નહીં.